કે છોકરાને સૌથી વધુ અક્ષય કુમાર ગમતો હોય. હવે જે અક્ષય કુમાર વેજીટેરિયન છે, એક પણ પ્રકારનું વ્યસન નથી કરતો, જિમ્નાસ્ટિક કરે છે, રાત્રે નવ વાગે સૂઈ જાય છે, સવારે ચાર વાગે ઉઠે છે, આટલી બધી પ્રોપર્ટી છે, એ અક્ષય કુમાર આપણા છોકરાને એમ કે બોલો જુબા કેસરી, વિમલ ખાઓ, મજા કરો. જે ધોની, જે ક્રિકેટરો આજીવન પોતાની કારકિર્દી ચાલીસ ડિગ્રી તડકાની અંદર આઠ આઠ કલાક પીચ ઉપર બનાવીને સ્કિન કાળી કરી હોય, એ ધોની આપણા બાળકોને એમ કે સોફા ઉપર બેસીને રમી રમો, રોલ મોડેલ જ નથી. એટલા માટે પહેલાના જમાનામાં આપણને શાસ્ત્રો અધ્યાત્મના નામે કહેવાતા. તમે જુઓ, આપણે ત્યાં દરેક દરેક ભગવાનના સહસ્ત્ર નામ છે. એ સહસ્ત્ર નામમાંથી એક નામ પ્રમાણે તમારા બાળકનું નામ તમારે પાડવાનું હોય. હવે આપણે નામે કેવા પાડીએ કે એના કોઈ અર્થ જ ન હોય. આવતા દિવસોમાં કદાચ બાળક પૂછશે ને કે મમ્મી મારા નામનો અર્થ શું હોય, તો આપણે એમ કહીએ ત્યારે બહુ ફેશનમાં હતું, ફેમસ હતું એટલે મેં તારું નામ આ રાખ્યું, સિરિયલમાં આવતું હતું એટલે મેં તારું નામ રાખ્યું. હવે ભગવાનના નામ ઉપરથી તો કે આપણે નામ જ પાડીએ છીએ. કદાચ તમને એવું લાગતું હશે કે નેહલબેન સમજાવવા એવા છે કે ચિંતામાં મૂકવા માટે, તો સોરી, થોડીક ચિંતા કરવી પડે એવા યુગમાં જ આપણે આવી ગયા છે. બાએ કીધું ને કે તમે માનતા હો કે ડ્રગ્સ છે હવે ટીવીની સ્ક્રીનમાં છે, તો ભૂલી જાઓ, ક્યારેક તમે અચાનક ઝડપાઈ જશો, તમારા બાળકના દફતરમાંથી નીકળશે. અને હવે અત્યારની પેઢી થોડી પ્રાઇવસીવાળી છે, એને બિલકુલ નહીં ગમે તમે એનું દફતર ચેક કરતા હશો તો. તો શરૂઆત ક્યાંથી કરવી? બાળક નાનું હોય, પાંચમા, છઠ્ઠા, ત્રીજા ધોરણમાં, ત્યારે હંમેશા બાળકને પોતાનું દફતર જાતે પેક કરવાનું કહો અને સાથે બાજુમાં બેસો. ચાલ બેટા, કાલ તારે શેના શેના લેક્ચર છે. હવે આમાં કેવું થાય કે પછી ધારો કે આજ તમે નક્કી કરો કે રોજ આપણે નેહલબેને કીધું છે ને એટલે બાળક દફતર પેક કરાવડાવે, એની પાસે જ કરાવડાવવાનું, આપણે બાજુમાં બેસવાનું. હવે આપણે અનુપમા સ્ક્રીન ઉપર જોતે બાળકને ભર નાખ, બોર્ડ નાખ, બુક નાખ, તેવું ન થાય. તમારું ધ્યાન એ દફતરમાં હોવું જોશે, કારણ કે તમારે ચોકીદાર નથી બનવાનું. એવી રીતે બાળકની સામે નજર નાખવાની છે. અને તો આવતા દિવસોમાં દફતરમાં એકાદ અધરચુકતી વસ્તુ નાખવી હશે તો બાળકને ડર હશે કે આજ રાત્રે જ્યારે હું દફતર ખોલીશ, કાઢીશ, ત્યારે મમ્મી બેઠી હશે ને એનું ધ્યાન હશે દફતરમાં. આ ડર કરતાં એને શરમ સંકોચ કે મમ્મીને શું જવાબ આપીશ એ હોવું જોઈએ. અને બીજું કે જેટલી ચિંતા સમાજ સ્ત્રીઓની ફેશનની કરે છે એટલું સમાજ પુરુષોના વ્યસનની ચિંતા નથી કરતો.
જો આમાંના ઘણા બધા હશે જે કરતા હશે, એમને નમ્ર વિનંતી છે કે તમે છોડી ન શકો ને તો કાંઈ નહીં, નવા ઊભા ન કરતા. આમાં થાય કેવું કે જે ન કરતા હોય ને એને એમ કે હોપારી તો લે, હોપારી લે, આ તો ખવાય, ડૉક્ટરે અત્યારે તો કહે છે. એટલે જે ન ખાતા હોય એમને તમે ધીમે ધીમે સોપારી તરફ વાળો, અને તમે સપારીને આ વસ્તુ ખાતા હોય પણ તમે કયા મોઢે તમારા બાળકને એમ કહેશો કે તું ડ્રગ્સ ન લેતો. માત્ર જવાબદારી સ્ત્રીઓની નથી, બાળ ઉછેર એ માતા પિતાની જવાબદારી છે. અને બીજી એક જવાબદારી, અહીંયા દાદા દાદી બેઠા હોય અથવા ન બેઠા હોય તો વિનંતી છે કે બાળકોને અત્યારે સૌથી વધુ કદાચ મમ્મી પપ્પા મોબાઈલ નથી આપતા, પણ બા દાદા આપે છે. દરેક બાળકો કેમ એમ કહે છે કે મારે બા પાસે સુવા જવું છે, બા પાસે સુવા જવું છે? બા વાલા છે એટલા માટે, બા મોબાઈલ આપે છે એટલા માટે. પછી બા નસકોરા ઢણતા હોય, છોકરો યુટ્યુબમાં મજાથી જોતો હોય. બાને પણ વિનંતી છે કે બાળક વાલું લાગે, ગળે રડે તો બહુ ગમે, પણ મોબાઈલથી જો વાલું તમને કરતો હોય તેનો અર્થ એ છે કે જ્યાં સુધી મોબાઈલ એને મળતો નથી ને ત્યાં સુધી તમારી પાસે આવશે. એના બદલે મોબાઈલ નહીં આપવાનો. અત્યારે સૌથી વધુ સમય સારામાં સારો હોય તો દાદા દાદીઓ માટે છે, કારણ કે દાદા દાદી એક જ એવા છે કે જેની પાસે સમય છે, વાર્તાઓ છે. અત્યારે કેટલા મા બાપ એવા છે કે જે પોતાના બાળકોને વાર્તા કહે છે, વાર્તા મૂકી દે. અત્યારનું બાળક છે એ કૃષ્ણ ભગવાનને મંદિરમાં પછી જોવે છે, પહેલા કાર્ટૂનમાં કૃષ્ણ ભગવાનને જોવે છે. પછી તો આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ બાળક ભગવાનને સિરિયસલી લે, બાળક મગજમાં કાર્ટૂન જ રહે, ભગવાન ના આવે. પહેલા એને મંદિરમાં જઈને દેખાડો કે આને કહેવાય. આવી સરસ જગ્યાઓમાં, આવી સરસ સંસ્થાઓમાં છે તો તમારી ફરજ માત્ર બાળકને અહીંયા મૂકી દેવાની નથી. આ ધારા જે રીતે ચાલે છે, અને જો તમે એવી ભૂલમાં હો કે ભાઈ ખાલી મૂકી દીધું એટલે અમારી કોઈ જવાબદારી નથી, તો ભૂલી જજો. આ સ્કૂલ પાંચ કલાક છ કલાક તમારા બાળકને સાચવશે, એ પ્રમાણેનું ટાઈમટેબલ બનાવશે, એ પ્રમાણે વિધિ બનાવશે, પણ પછી તમારી જવાબદારીમાં આવશે. અને સૌથી વધુ મહત્ત્વની વસ્તુ એ છે કે મોબાઈલ આપો છો એના કરતાં બાળકને મેદાન આપો. રમત ગમત નથી કરતા. તમે જે વિદેશને સૌથી વધુ ગાળો આપો છો ને કે પશ્ચિમમાં આમ છે, પશ્ચિમમાં આમ છે, પશ્ચિમમાં દર શનિ રવિ છે એ માતા પિતા નાના બાળકને લઈને સાયકલિંગમાં નીકળે, બોટિંગમાં નીકળે, રાફ્ટિંગમાં નીકળે, બાળકો સાથે પર્વતો ઉપર જાય. આમાંના કેટલા વ્યક્તિઓ છે એ બાળકોને ખેતરે લઈ જાય છે રવિવારે? બહુ સરસ ભાઈ, વંદન કરું છું. એક વાલી. હવે ખેતરમાં મને જ તમને જ અહીંયા ન જવું ગમતું હોય તો બાળકને ક્યાંથી? કારણ કે આપણે મોલમાં જવું હોય અને આપણે મોલમાં ખરીદીમાં જવું હોય એટલે આપણે બાળકને ક્યાં મૂકી આવીએ? તો કોલા ગેમ ઝોનની અંદર.
બાળક એ તમે ઈચ્છતા હો કે આવો. અને બીજું કે અત્યારની પેઢીને તમે સતત એવું કીધા કરશો ને કે તમારે મોટા થઈને અમારું આમ કરવું જોઈએ ને તમારે આમ કરવું જોઈએ ને, તો આ પેઢી તો બહુ જ, અમે તમને કીધું તું બાળકો કરવાનું, અમે તમને કીધું તું અમારી માટે કરવાનું. આપણા માતા પિતા આપણી માટે એવું કહેતા ને કે અમે તમારી માટે આટલું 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 કર્યું, તો આપણી આંખમાં પાણી આવી જતા તો કર મારી મમ્મી મારી માટે આટલું કર્યું, મારા પપ્પાએ આટલું માટે. આ સુધી આ થોડી જુદી પેઢી છે. એ તમને એમ કહેશે, અહીંયા બેઠેલી ઘણી મમ્મીઓ હશે કે જેને નોકરી નહીં કરી હોય બાળકો માટે, અને તમે બાળકને એમ કહેશો ને કે અમે મેં તારી માટે નોકરી એ નહોતી કરી, એમ થાય તને કોણ રાખે, તો એ તમને બહુ પ્રેમ કહેતી હશે, મેં તમને નહોતું કીધું, તમે તમારી ચોઈસથી મૂક્યું હતું. એટલે આ પેઢી ટિકટોક જનરેશન છે, તમારી એક પણ ટકટક સાંભળશે નહીં, બિલકુલ નહીં સાંભળે. આ આ પેઢીને પોતાની એક સમસ્યા છે, આખા યુગની એક સમસ્યા છે. તમે એ રીતે એની બાજુમાં અડખે પડખે રહ્યો, જેથી કરીને એવું થાય કે માતા પિતાની હોવું શું ચીજ છે. અને અહીંયા બધા પેરેન્ટ્સ છે એ જ્યારે એક પેરેન્ટ્સને મળે ને ત્યારે પહેલું વહેલું છે, તમારા છોકરાને કેટલા માર્ક આવ્યા, તમારા છોકરાને કેટલા માર્ક આવ્યા. એને પોતાના બાળકને કેટલા વધુ ઓછા માર્ક આવ્યા એમાં રસ જ નથી. ફલાણી બેનપણીના છોકરાને કેમ વધુ આવ્યા અને તારે કેમ ઓછા આવ્યા. તમારું બાળક છે એ તમારા માટે છે, પાડોશી માટે નથી કે એને સારું લગાડવા માટે તમે કરો. તમે બાળકને આટલે તમે કોઈ દિવસ એવી ચિંતા કરી છે? આપણે બધા બાળકોને એમ કહીએ તું આવું થઈ જા ને તું આવું બની જા ને ઓલું કરો ના કરો ના કરો. તમારા બાળકે કોઈ દિવસ તમને આવીને એમ કીધું કે તમે ધીરુભાઈ અંબાણી થઈ જાઓ, મુકેશભાઈ અંબાણી થઈ જાઓ એમ? તમારા બાળકે તમને કોઈ દિવસ એમ મમ્મી દીપિકા જેવી લાગને, એણે ક્યારે એવું કીધું? તમારી પાસે ચોઈસ હતી બાળક કરવું કે ન કરવું, કેવું કરવું, આ કરવું. તમારા બાળક પાસે ચોઈસ નહોતી કે એને કેવા મા બાપ જોઈએ. એને તો ઉપરથી ટિકિટ આવીને આવી પડ્યા. અને બીજું, અહીંયા બેઠેલા તમામ મા બાપને મારે કહેવું છે કે આજે પણ ભારતમાં સૌથી વધુ ધીકતો ધંધો હોય અથવા એ સમસ્યા હોય, દર ચોથો પાંચમું હોસ્પિટલ તમને આઈવીએફ જોવા મળશે. ભારતમાં અબજો કરોડનો બિઝનેસ છે આઈવીએફ, કે અમારે એક બાળક થાય બાળક થાય અને આટલું બધું કરાવ્યા પછી પણ બાળક નથી થતું. તમારે ત્યાં જો ઈશ્વરે આપ્યું હોય તો થોડીક એની કદર કરો અને એની માટે થોડોક સમય ફાળવો. માત્ર સગવડતા આપી દેવાથી, સુવિધાઓ આપી દેવાથી, ફી ભરી દેવાથી બાળક તમને બીજે વખતે મોટું અને સારું થશે એવું નહીં થાય. બાળકને થોડા અધૂરા રાખી અને થોડાક સપનાઓ આપો. અત્યારે તમારા તમે બાળકોને પૂછશો ને તેને પોતાને કોઈ સપના, કારણ કે આપણે એવા અધૂરા રાખ્યા જ નથી જેના કારણે એને ઈચ્છા થાય કે મારે આ કરવું છે, મારે આ જોઈએ છે, મને આ લેવું છે.
રાધર હું તો ત્યાં સુધી કહું છું કે મેદાનોમાં ભાઈએ કીધું કે હું લઈ જાઉં છું, તો તમે તો એવા પ્રકૃતિના ધામમાં રહ્યો છો. દર દર રવિવારે આપણે ન કદાચ એવો સમય કાઢી શકીએ, પણ મહિનાના ચાર રવિમાંથી એક રવિવાર તો એવું કરી શકાય ને. બાળકને આપણે સ્વસ્થતાનું મહત્વ સમજાવવું હોય કે શારીરિક, આપણે પાછા ભેગા થઈએ ત્યારે વાતો એવું કરીએ. અત્યારના બાળકો હાવ હાવ આળસુ છે, હાવ બાળકો કાંઈ પોતાનું કરે જ નહીં. આવું બોલતી વખતે આપણે પત્નીને એમ કે પાણી લઈ તો, આપણે બાળકોને એમ કે શારીરિક શ્રમ વધારવો જોઈએ, શારીરિક શ્રમ વધારવો જોઈએ, હાલવા જવું જોઈએ. હવે આપણું શરીર જ તે ટ્રેક્ટરના પૈડા જેવું હોય અને પછી બાળકોને આપણે એમ કંઈ કસરત કરવી જોઈએ, કસરત કરવી જોઈએ, તો એ ન વિચારે કે પપ્પા તમે મને કસરતનું કહો, મમ્મી તું મને કહેશ. આ આ પેઢી બહુ સવાલ પૂછતી પેઢી છે, કારણ કે એને ખબર છે. મારી ભત્રીજીને અમે કોરોના કાળની અંદર અમને એવું થયું કે અમે એને રામાયણ, મહાભારત એવું બધું શીખવાડીએ, સમજાવીએ. ત્યારે એની ઉંમર એવી હતી કે મારે એને સમજાવવું પડતું હતું કે આને આને પતિ કહેવાય, આને પત્ની કહેવાય, આને ભાઈ કહેવાય, આને બેન કહેવાય. તો બા મારી ભત્રીજીએ મને એવો પ્રશ્ન કર્યો હતો કે આ રાવણ કેમ ઘડીએ ઘડીએ એમ જ કહે છે કે મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું. એનો પત એની પત્ની તો મંદોદરી હતી, કે એ ક્યાં લંકાનો પતિ હતો? સવાલ તરીકે તમે જુઓ તો એકદમ વ્યાજબી છે. આ પેઢી એવી છે કે જો એને યોગ્ય માર્ગ દેખાડનાર મળી જાય તો ક્યાંય ને ક્યાંય સુધી જઈ શકે છે. પણ તકલીફ એ છે કે આપણને જ માર્ગ ન ખબર હોય તો શું કરે છે?